નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચોથી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરવું એ પહેલાં તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે ડાયરેક્ટલી સર્ચ કરો Hardik Sir Academy play સ્ટોરમાં, આ ટાઈપનો લોગો આપણો મળી જશે. ઉપરાંત તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પણ ડાયરેક્ટ ત્યાં વિઝિટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ એપ્લિકેશનની લિંક તમને જોવા મળશે. બરાબર? વિડીયો તમને ઘણી વખત લેક્ચરમાં જ કહી દીધું છે કે ક્રમમાં જ આગળ વધશે. બરાબર? જ્યાં સુધી રેગ્યુલર તારીખ સુધી, આજે સોળ તારીખ છે, બરાબર? અને સોળ તારીખે અત્યારે હું ચોથી સપ્ટેમ્બરનો વિડીયો રેકોર્ડ કરું છું. ધીમે ધીમે કરતાં આપણે જ્યાં સુધી રેગ્યુલર તારીખ સુધી નહીં પહોંચે ત્યાં સુધી ક્રમમાં જ વિડીયો આવશે. બરાબર? તો છૂટેલું કન્ટેન્ટ પહેલાં કવર કરવાનો મારો લક્ષ્યાંક છે અને એના પછી હું બાકીના રેગ્યુલર કરંટ અફેર કવર કરીશ. બરાબર? કેમ કે બાકી પછી છૂટેલા કોઈ કરંટ અફેર વાંચતું પણ નથી, એટલે રેગ્યુલર જેમને જોવા હોય મારા વિડીયો જેમ આવે એમ જોતા જશે. ટાઇફૂન એમ્પિલ નામનું વાવાઝોડું છે કયા દેશમાં આવેલું છે હાલમાં જ? તો ટાઇફૂન એમ્પિલ નામનું વાવાઝોડું છે જાપાનમાં આવેલું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ટાઇફૂન એમ્પિલ જાપાનમાં આવ્યું છે અને જાપાનમાં આના કારણે ભારે નુકસાની થઈ હતી. ઓકે, તો એ વસ્તુ યાદ રહી ગયું. હવે થોડાક વાવાઝોડા ચર્ચામાં હતા એને યાદ કરીએ અને હવે પછી જે વાવાઝોડા આવશે એના નામ અને કોણે આપ્યા છે એ યાદ રાખીએ. બરાબર? તો સૌથી પહેલા આવી ગયેલા વાવાઝોડા છે એનું નામ કયા કયા દેશે આવેલ આપેલા છે એની વાત કરીએ. એક રેમલ નામનું વાવાઝોડું હતું, એનું નામ ઓમાને આપેલું છે. આ વાવાઝોડું આવી ગયું છે. અસના નામનું વાવાઝોડું હતું, આનું નામ આપ્યું હતું પાકિસ્તાને. આ વાવાઝોડું પણ આવી ગયું છે. તો રેમલ નામ કોણે આપ્યું? ઓમાને આપ્યું છે. બરાબર? ક્વેશ્ચનમાં ડાયરેક્ટલી એમ જ પૂછશે કે ભાઈ હાલમાં રેમલ નામનું વાવાઝોડું આવ્યું હતું, બરાબર, લોકેશનમાં ક્યાં તો અરબ સાગર હોય ક્યાં તો બંગાળની ખાડી હોય, બરાબર? તો આ વાવાઝોડાનું નામ કોણે આપેલું છે? તો વાવાઝોડાનું નામ રેમલ છે, ઓમાને આપ્યું છે, બરાબર? અને અસના નામનું વાવાઝોડું છે એ પાકિસ્તાને આપેલું છે. બરાબર? એ વસ્તુ યાદ રાખશું. હવે પછી જે વાવાઝોડા આવશે એ એનું નામ આવશે, સૌથી પહેલું જે આવશે એનું નામ આવશે દામા. બરાબર? એ દામા નામ કોણે આપ્યું છે? કતારે આપ્યું છે. એ પણ આપણે યાદ રાખીશું, કતારે નામ આપ્યું છે. બાકી એક ફેંગલ નામનું વાવાઝોડું આવશે, એનું નામ આપ્યું છે સાઉદી અરબે. એ પણ આપણે યાદ રાખીશું. તો દાના નામનું વાવાઝોડું કતાર અને ફેંગલ પૂછે તો સાઉદી અરબે નામ આપ્યું છે. તો કયા કયા વાવાઝોડાને કોણે કોણે નામ આપ્યું છે એ પણ આપણે યાદ રાખીશું. બરાબર? આ તો એમ્પિલ નામનું વાવાઝોડું જાપાનમાં આવ્યું છે એટલે જાપાનને આપણે યાદ રાખીશું. કલેગનાર મુથુવેલ કરુણાનિધિ એમની જન્મ જયંતિ ઉપર કેટલા રૂપિયાનો સ્મારક સિક્કો છે રાજનાથસિંહે જાહેર કર્યો છે?
તો કલેગનાર મુથુવેલ કરુણાનિધિ છે, એમની જન્મ જયંતિ ઉપર છે સો રૂપિયાનો સ્મારક સિક્કો છે, બરાબર, એ જાહેર કર્યો છે રાજનાથસિંહે. બરાબર, રાજનાથસિંહ આપણા રક્ષામંત્રી છે, એમણે સો રૂપિયાનો સ્મારક સિક્કો છે એ જાહેર કર્યો છે આમની જન્મ જયંતિ ઉપર. તો સિક્કાનું વજન કેટલું છે એ પણ જાણી લો. સિક્કાનું વજન છે પાંત્રીસ ગ્રામ, બરાબર. એમાંથી પાંત્રીસ ગ્રામમાં પચાસ ટકા ચાંદી છે, ચાલીસ ટકા કોપર છે, પાંચ ટકા નિકલ અને પાંચ ટકા ઝીંક. આવી રીતે ટોટલ થઈને બધાનો ટોટલ મારશો તો સો ટકા થઈ જશે, બરાબર. પાંચ ને પાંચ દસ થયા, દસ ને ચાલીસ પચાસ, પચાસ ને પચાસ સો. ક્લિયર? તો આ આખું સિક્કાની અંદર કઈ કઈ મેટલ છે એની વાત થઈ ગઈ. હવે વાત કરીએ કલેગનાર મુથુવેલ કરુણાનિધિની, તો એ કોણ છે? એ તમિલનાડુના પાંચ વખત મુખ્યમંત્રી બનેલા છે. કેટલી વખત? પાંચ વખત મુખ્યમંત્રી બનેલા છે. અને બાકી જે હાલમાં તમિલનાડુના મુખ્યમંત્રી હતા કોણ છે? એમ કે સ્ટાલિન, બરાબર. તો એમ કે સ્ટાલિન છે, બરાબર, એમના આ પિતા છે, બરાબર, એમ કે સ્ટાલિનના પિતા છે, એટલે કે કરુણાનિધિના પુત્ર છે એમ કે સ્ટાલિન, બરાબર. તો કે એમ કરુણાનિધિ પણ ના નામથી પણ ઘણા આને ઓળખે છે. તો શોર્ટ ફોર્મમાં યાદ રાખેલું હોય તો કે એમ કરુણાનિધિ યાદ રાખવું, બરાબર. બાકી આખું નામ પણ યાદ રાખી શકો છો. ક્લિયર? બાકી બીજો એક અગત્યનો મુદ્દો જન્મજયંતિ સાથે સંકળાયેલો, મુકેશચંદ્ર માથુર, એમની પણ સોમી જન્મજયંતિ હતી. ઓકે, એ ક્યારે હતી? બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ. એક સિંગર હતા, બરાબર, એટલે કે એક ગાયક હતા, બરાબર. અને એમની જન્મજયંતિ ઉપર ત્રીસ રૂપિયાનો સ્મારક સિક્કો નહીં, ડાક ટિકિટ જાહેર થઈ હતી, બરાબર. ત્રીસ રૂપિયાની ડાક ટિકિટ જાહેર કરવામાં આવી હતી એમની જન્મજયંતિ ઉપર, તો એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. એના પછીનો ઓગણીસમું, હાલમાં જ ઓગણીસમું સીઆઈઆઈ ભારત આફ્રિકા વ્યાપાર સંમેલન છે એનું આયોજન છે એ કયા દેશમાં કરવામાં આવેલું છે? આ ભારતમાં થયેલું છે. ભારતમાં કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે, બરાબર. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો સીઆઈઆઈ ભારત આફ્રિકા વ્યાપાર સંમેલન, બરાબર. સીઆઈઆઈ એટલે કે કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી, ગુજરાતીમાં એવું થાય, બરાબર, અને સોરી ઇંગ્લિશમાં એવું થાય અને ગુજરાતીમાં થાય ભારતીય ઉદ્યોગ પરિસંઘ, કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી, બરાબર, ભારતીય ઉદ્યોગ પરિસંઘ, બરાબર. આનું ભારત આફ્રિકા વ્યાપાર સંમેલન ભારતમાં નવી દિલ્હી ખાતે થયેલું. ઉદ્ઘાટન કોણે કર્યું એવું પણ પૂછે તો જગદીપ ધનખડ છે, ભારતના ઉપરાષ્ટ્રપતિ છે, એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી કુલ પાસઠ દેશો એમાં ભાગ લીધો છે. આની થીમ હતી એક ભવિષ્ય કા નિર્માણ, તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી આવી જ થોડીક અગત્યની સમિટો યાદ રાખી લો, આમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. બે હજાર ચોવીસની જી ટ્વેન્ટી સમિટ છે એ કયા દેશમાં થશે? આ બ્રાઝિલમાં થવાની છે, એ યાદ રાખીશું. બે હજાર ને ચોવીસની જી ટ્વેન્ટી સમિટ, બરાબર. બાકી જી સેવન સમિટ છે એ કયા દેશમાં થઈ? એ થઈ હતી ઇટલીમાં, બરાબર. એને યાદ રાખીશું, ઇટલીમાં થઈ હતી જી સેવન સમિટ. બાકી બ્રિક્સ સમિટ છે, બરાબર, એ રશિયાના કઝાન શહેરમાં થશે અને એસસીઓ સમિટ છે કઝાકિસ્તાનના અસ્તાનામાં થઈ ગઈ. આ બધી વસ્તુ યાદ રાખી લેશું. આ બધા જ મુદ્દાઓ છે એમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે એવા છે. બ્રાન્ડ ફાઇનાન્સની Global Food and Drinks Report છે બે હજાર ચોવીસમાં પ્રકાશિત થઈ, એમાં વિશ્વની સૌથી મજબૂત ડેરી બ્રાન્ડ કઈ બની છે? ડેરી બ્રાન્ડમાંથી તમને એકાદ બે જ દેખાતી હશે, એ છે અમૂલ. ઓપ્શન બી આપણો આન્સર થશે, અમૂલ, બરાબર. તો હાલમાં જ છે Global Food and Drinks Report જાહેર થયો હતો, બરાબર, એ બ્રાન્ડ ફાઇનાન્સે જાહેર કર્યો છે. સૌથી મજબૂત ડેરી બ્રાન્ડમાં પ્રથમ સ્થાન અમૂલનું છે. ગુજરાતના આણંદની અંદર આવેલી છે આનું હેડક્વાર્ટર અમૂલનું, બરાબર. બાકી સૌથી મૂલ્યવાન ખાદ્ય બ્રાન્ડ કઈ? એમાં પ્રથમ ક્રમ ઉપર છે નેસ્લે. તમે મેગી ખાતા હશો, મેગી નેસ્લેની પ્રોડક્ટ છે, બરાબર. કોઈને કંપનીનું નામ નહીં ખબર હોય, મેગી મેગી કરતા હો, પણ એ કઈ કંપની બનાવે છે, બરાબર, તો એ નેસ્લે બનાવે છે. સૌથી પહેલા મેગી બનાવી નેસ્લે જ બનાવી છે, બરાબર. એના પછી અત્યારે જીપી યુપી એવી બધી નીકળી છે, પણ સૌથી પહેલી મેગી બનાવી નેસ્લે બનાવી છે. આપણે બધું નૂડલ એને મેગીના નામથી જ ઓળખતા હોઈએ છીએ. બીજો ક્રમ છે, બરાબર, એ લેઝનો આવે છે. લેઝની વેફર બધાએ ખાધેલી જ હશે, બરાબર. બાકી દૂધની વાત આવી છે તો રાષ્ટ્રીય દૂધ દિવસને યાદ રાખી લેવાનું, છવ્વીસ નવેમ્બર. આ દિવસે bandharan દિવસ પણ હોય છે અને વિશ્વ દૂધ દિવસ છે, બરાબર, એ એક જૂને ઉજવાય છે, એને પણ યાદ રાખી લેશું. ગ્લોબલ ફાઇનાન્સ મેગેઝિન એમણે આ અમેરિકાની છે, બરાબર, અને એમણે જાહેર કરવામાં આવેલી રેટિંગ પ્રમાણે કયા નીચેનામાંથી કયા દેશના ગવર્નર છે એને એ પ્લસ ગ્રેડ આપવામાં આવેલો છે? તો એ પ્લસ ગ્રેડ કયા કયા દેશના ગવર્નરને મળ્યો છે? ક્વેશ્ચન એવો છે. ભારતના ગવર્નરને મળ્યો જ છે, ડેનમાર્ક અને સ્વિટ્ઝરલેન્ડના ગવર્નરને પણ મળ્યો છે. એ અને બી આપણા જવાબ થશે, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ગ્લોબલ ફાઇનાન્સ મેગેઝિન અમેરિકાની અંદર આવેલી છે, ન્યુયોર્કમાં. એમણે આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ છે અત્યારે, એમને સતત બીજા વર્ષે સેન્ટ્રલ બેન્કર ઓફ the યરનો પુરસ્કાર આપેલો છે. ક્વેશ્ચનમાં એવું આવે કે સતત બીજા વર્ષે સેન્ટ્રલ બેન્કર ઓફ the યરનો પુરસ્કાર કોને મળ્યો છે? તો એ શક્તિકાંત દાસને મળ્યો છે, બરાબર, અને ભારતના આરબીઆઈના ગવર્નર છે, બરાબર. તો એ વસ્તુ યાદ રાખશું. એ પ્લસ ગ્રેડ છે, બરાબર, એ કોને કોને મળ્યો છે? એ ભારતના ગવર્નરને તો મળ્યો જ છે શક્તિકાંત દાસને, બરાબર. સ્વિટ્ઝરલેન્ડના ગવર્નરને પણ મળ્યો છે, બરાબર, થોમસ જોર્ડન, અને ડેનમાર્કના ગવર્નરને પણ મળ્યો છે ક્રિસ્ટિન કેટલ થોમ્સન, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું.
બાકી આ જે ગ્લોબલ ફાઇનાન્સ મેગેઝિન છે એ ક્યારે બની? આ ઓગણીસો સત્યાસીમાં બની. અને આવી રેન્કિંગ છે, બરાબર, સેન્ટ્રલ ગવર્નરને આપવાનું કામ કરે છે, રિપોર્ટ કાર્ડ આપે છે આખું સેન્ટ્રલ વિભિન્ન દેશોના સેન્ટ્રલ ગવર્નરની, બરાબર. તો એને ક્યારથી આપે છે? ઓગણીસો ને ચોરાણુંથી આપે છે. ઓગણીસો ચોરાણુંથી આવા બધા રેન્કિંગ આપવાની એમણે શરૂઆત કરી છે. ભારતીય તટરક્ષક સેનાના વડા રાકેશ પાલ, આમનું અચાનક નિધન થઈ ગયું છે. કયા રાજ્યમાં નિધન થયું હતું એમનું? તો તમિલનાડુના ચેન્નાઈ ખાતે, બરાબર, એક સેમિનાર હતો, સેમિનારમાં એમને હાર્ટ એટેક આવી ગયો, બરાબર, અને એમનું નિધન થઈ ગયું છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો તમિલનાડુ તટરક્ષક સેનાના વડા હતા, પચીસમા નંબરના મહાનિદેશક હતા રાકેશ પાલ. અચાનક જ એમનું હાર્ટ એટેકથી નિધન થઈ ગયું છે અને એમના નિધન પછી હાલની તારીખ સુધીમાં સોળ સપ્ટેમ્બર છે, હજી સુધી પણ આ સીટ વેકેન્ટ છે, બરાબર. તો ઓગસ્ટ મહિનાની આજુબાજુમાં, ઓગસ્ટના એન્ડની આજુબાજુમાં એમનું નિધન થઈ ગયું હતું, બરાબર. તમિલનાડુના ચેન્નાઈ ખાતે એમનું નિધન થયું હતું. તટરક્ષક સેના એક ફેબ્રુઆરી બે હજાર એક ફેબ્રુઆરી ઓગણીસો સત્યોતેરમાં આની સ્થાપના થઈ હતી. રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. મેરીટાઈમ રેસ્ક્યુ કોઓર્ડિનેશન સેન્ટર છે, એની સ્થાપના પણ ચેન્નાઈ ખાતે થઈ હતી. અને બીજો મુદ્દો અગત્યનો, બીજા પણ એક આપણા આવા જ રક્ષાકર્મી છે, એમનું નિધન થઈ ગયું. ભારતના ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હતા, બરાબર, એમનું નામ હતું બિપિન રાવત, બરાબર, બિપિન રાવત. તો એમનું પણ નિધન થયું હતું, બરાબર. એ તમિલનાડુના ચેન્નાઈ ખાતે થયું હતું, પણ એમનું નિધન થયું રીઝન સેમ નહોતું, બરાબર. આમને તો હાર્ટ એટેક આવ્યો બાય ચાન્સ, પણ આમનું તો અકસ્માતથી નિધન થયું બિપિન રાવતનું, હેલિકોપ્ટર ક્રેશમાં તમિલનાડુના ચેન્નાઈ ખાતે, બરાબર. તો એ વસ્તુ પણ યાદ રાખી લેજો, કદાચ લાગતું વળગતું સિટીને બધું સેમ છે એટલા માટે જસ્ટ ખાલી એક જૂની યાદ આવી ગઈ હતી બિપિન રાવતની, તો એ પણ તમારી સાથે શેર કરી. એમનું હેલિકોપ્ટર ક્રેશમાં નિધન થઈ ગયું, બરાબર, અને એ પણ વીરગતિ પામ્યા હતા. ક્લિયર? બાકી હજી હાલની તારીખ સુધીમાં આ પદ અત્યારે ખાલી જ છે આઈસીજીના મહાનિદેશકનું. હાલમાં જાહેર થયેલા ઉર્જા દક્ષતા બ્યુરોની રિપોર્ટ અનુસાર છે વધુ સૌથી વધુ ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગ સ્ટેશન છે કયા રાજ્યમાં છે? ઉર્જા દક્ષતા બ્યુરોનો રિપોર્ટ છે, સૌથી વધારે ચાર્જિંગ સ્ટેશનની વાત કરી છે તો એ કર્ણાટકમાં છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. બીજો ક્રમ મહારાષ્ટ્રનો છે, ત્રીજો ક્રમ ઉત્તર પ્રદેશનો છે. ક્લિયર? તો હાલમાં જ ઉર્જા દક્ષતા બ્યુરોનો રિપોર્ટ છે સૌથી વધુ ચાર્જિંગ સ્ટેશન માટેનો. સૌથી વધારે ચાર્જિંગ સ્ટેશન કર્ણાટકમાં છે. ટોટલ પાંચ હજાર સાતસો પાસઠ છે કર્ણાટકમાં, એમાંથી ચાર હજાર ચારસો ને બાસઠ છે એ માત્ર ને માત્ર બેંગ્લોરમાં છે, બરાબર. તો ઉર્જા દક્ષતા બ્યુરોનો રિપોર્ટ છે, બરાબર, ઉર્જા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે ઉર્જા દક્ષતા બ્યુરો, બરાબર. બીજો ક્રમ મહારાષ્ટ્ર છે, ત્યાં ત્રણ હજાર સાતસો સમથિંગ ચાર્જિંગ સ્ટેશન છે. ત્રીજો ક્રમ ઉત્તર પ્રદેશનો છે, માત્ર બે હજારની આસપાસ ત્યાં ચાર્જિંગ સ્ટેશન છે ઉત્તર પ્રદેશ. હવે બીજું તમને મહત્વનું કહું ને તો તમે સૌથી વધુ ઇલેક્ટ્રિક વાહન ક્યાં વેચાય એ તમે ચેક કરવા જશો ને તો એમાં સૌથી વધારે પહેલા ક્રમે ઉત્તર પ્રદેશ આવે છે, બરાબર? ચાર્જિંગ સ્ટેશનમાં ઉત્તર પ્રદેશ ત્રીજા ક્રમે છે, પણ આમ જોવા જાવ તો ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં ઉત્તર પ્રદેશ પહેલા ક્રમે છે. બીજો ક્રમ મહારાષ્ટ્રનો છે અને ત્રીજો ક્રમ કર્ણાટકનો છે. તો શોકિંગ રેન્કિંગ છે, જ્યાં ચાર્જિંગ સ્ટેશન નથી ત્યાં ઇલેક્ટ્રિક વ્હીકલ વધારે વેચાય છે, બરાબર? અને જ્યાં ચાર્જિંગ સ્ટેશન વધારે છે એ છેક ત્રીજા ક્રમે આવે છે ઇલેક્ટ્રિક વાહનોના વેચાણ, બરાબર? જોઈએ આવનારા દિવસોમાં શું થાય છે. ચલો, સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ઓનલાઈનમાં હાલમાં જ નદીની સહકાર પરિયોજના હેઠળ, નદીની નંદિની હશે, માફ કરજો મિસ્ટેક છે, નંદિની નંદિની સહકાર યોજના હેઠળ છે, બરાબર? કોઈ પણ સહકારી સંગઠનમાં ઓછામાં ઓછી કેટલા ટકા મહિલા સદસ્યો હોવી જોઈએ? તો એક નંદિની સહકાર યોજના આવી છે, એ એવું કહે છે કે સહકારી સંગઠન હોય તો ઓછામાં ઓછા પચાસ ટકા છે એ મહિલા એમાં હોવી જોઈએ, પચાસ ટકા વુમન તો હોવી જ જોઈએ. એટલે કે કોઈ સહકારી સંગઠન છે એમાં સો એમ્પ્લોય હોય તો પચાસ તો મહિલા હોવી જ જોઈએ, બરાબર? હાલમાં જ ઇસરો એ ભારતનું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનાવવા માટે કયા વર્ષનો લક્ષ્યાંક રાખ્યો છે? ભારતનું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનાવવા માટે ઇસરોનો લક્ષ્યાંક બે હજાર પાંત્રીસનો છે. આવનારા જેટલા પણ વર્ષની પરીક્ષા હશે બધા માટે આ તમે આંકડો યાદ રાખજો, જ્યાં સુધી ચેન્જ ન થાય ત્યાં સુધી. અંતરિક્ષ સ્ટેશન બનાવવાનો લક્ષ્યાંક બે હજાર પાંત્રીસનો છે અને ચંદ્ર પરનો માનવ મિશન, બરાબર, ચંદ્ર પરના માનવ મિશનનો લક્ષ્યાંક છે બે હજાર ને ચાલીસનો છે, એ યાદ રાખજો. પૂર્વ આર્મી ચીફ જનરલ સુંદરરામ સુંદરરાજન પદ્મનાભનનું નિધન થઈ ગયું હતું, બરાબર? એમણે કયું ઓપરેશન કરેલું છે? ઓપરેશન પરાક્રમ એમણે કરેલું છે. તો ઓપરેશન પરાક્રમ શેની સાથે સંબંધિત હતું? તો એક તો એક ઓક્ટોબર બે હજાર એકના રોજ જમ્મુ કાશ્મીરની વિધાનસભામાં હુમલો થયો, એના પછી જ તેર ડિસેમ્બર બે હજાર એકના રોજ સંસદ ભવન ઉપર હુમલો થયો હતો, બરાબર? તો એમાં પાકિસ્તાનને જવાબ આપવા માટે આ ઓપરેશન કરવામાં આવ્યું હતું, ઓપરેશન પરાક્રમ. હાલમાં જ લોન્ચ કરવામાં આવેલ કેન્દ્રીયકૃત પેન્શન પ્રસંસ્કરણ સોફ્ટવેર, એનું નામ જણાવો. તો કેન્દ્રીયકૃત પેન્શન પ્રસંસ્કરણ સોફ્ટવેર છે એનું નામ છે ભવિષ્ય, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યની રીસા ટેક્સટાઇલ છે એને જીઆઈ ટેગ મળ્યો છે? તો રીસા ટેક્સટાઇલ છે ત્રિપુરાની છે, હાલમાં જ એને જીઆઈ ટેગ મળેલો છે. મન્યાચીવાડી ગામ ચર્ચાનો વિષય બન્યું હતું. હાલમાં જ આ કયા રાજ્યનું સૌથી પહેલું સો ટકા સૌર ઉર્જાથી ચાલનાર ગામ બનેલું છે? તો મન્યાચીવાડી ગામ છે એ મહારાષ્ટ્રનું છે અને સૌથી મહારાષ્ટ્રનું સૌથી પહેલું સો ટકા સૌર ઉર્જાથી ચાલતું ગામ બનેલું છે.
હાલમાં જ કર્મચારી રાજ્ય વીમા નિગમના નવા મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો કર્મચારી રાજ્ય વીમા નિગમના નવા મહાનિદેશક બન્યા છે અશોક કુમાર સિંહ. બરાબર, શ્રમ મંત્રાલય હેઠળ આ કાર્ય કરે છે કર્મચારી રાજ્ય વીમા નિગમ. હાલમાં જ જાહેર થયેલ નેશનલ કોલ ઇન્ડેક્સ પ્રમાણે જૂન ચોવીસમાં કોલસાના ખનનમાં કેટલા ટકા ઘટાડો નોંધાયેલો છે? તો બહુ ભરખમ ઘટાડો નોંધાયો છે, ત્રણ હજાર સોરી ત્રણસો ને અડતાલીસ ટકાનો ઘટાડો નોંધાયેલો છે. બરાબર, દર મહિને આ રિપોર્ટ પ્રકાશિત થાય છે, પણ આ વખતે જૂનમાં બહુ જ ઘટાડો નોંધાયો છે, ત્રણસો ને અડતાલીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. બરાબર, સૌથી પહેલી વખત આ રિપોર્ટ છે, બરાબર, એ જૂન બે હજાર વીસમાં પ્રકાશિત કરવામાં આવ્યો હતો. કોલસા મંત્રાલય હેઠળ આ રિપોર્ટ આપવામાં આવે છે. હાલમાં જ ભારતના કયા એરપોર્ટને નેટ ઝીરો એમિશન લેવલ ફાઇવનું સર્ટિફિકેશન મળ્યું છે? તો ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટને મળ્યું છે, જે નવી દિલ્હીમાં આવેલું છે. એના પછીના ક્વેશ્ચન જોઈએ તો હાલમાં જ ભારતના સૌપ્રથમ સંવિધાન સંગ્રહાલયની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી છે? આ હરિયાણાના રાખીગઢીમાં કરવામાં આવી છે. અગત્યનો ક્વેશ્ચન છે, વન લાઇનરમાં છે, પણ ક્વેશ્ચનમાં બીજું કંઈ કહેવા જેવું નથી એટલા માટે. સૌથી પહેલો સંવિધાન સંગ્રહાલય હરિયાણાના રાખીગઢીમાં. વિશ્વના સૌથી વૃદ્ધ મહિલા જેમનું નામ છે મારિયા બ્રાન્યાસ મોરેરા, એમનું એકસો સત્તરમી વર્ષે નિધન થઈ ગયું છે. કયા દેશના હતા? એ સ્પેનના હતા. એમને પણ યાદ રાખી લેશું. હાલમાં જ ભારતને ગ્રીન એમોનિયાના વિકાસ, સોરી માફ કરજો, ફરી વખત રીડ કરજો. હાલમાં જ ભારતે ગ્રીન એમોનિયાના નિકાસ માટે સૌ પ્રથમ સમજૂતી કરાર છે કયા દેશ સાથે કર્યા છે? તો ભારત ગ્રીન એમોનિયાનો નિકાસ કરશે એની માટે સૌથી પહેલા સમજૂતી કરાર કર્યા છે જાપાન સાથે. આન્સર આવશે જાપાન. બરાબર, આ બધા મુદ્દા યાદ રાખજો. આ સાથે જ અહીંયા ચાર સપ્ટેમ્બરના વિડીયોને વિરામ આપીએ અને મળશું પાંચમી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.